હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખીરાનો ઉપયોગ કર્યા વગર બળી. શહેરોમાં આપણને ગાયનું ખીરું મળતું નથી, એટલે આવી બળી ખાવા તો આપણને ભાગ્યે જ ક્યારેક જોવા મળે છે, પણ ઘણા લોકોને બળી ખૂબ પસંદ હોય છે. તો આજે આપણે બનાવીશું માર્કેટમાં જે રીતે વેચતા હોય છે તે સ્ટાઇલથી બળીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરશું. તો તેના માટે આપણે શું કરવાનું છે, એક પેન લઈ લેવાનું છે જાડા તળિયાવાળું. તેમાં સૌથી પહેલાં આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે, ત્રણથી ચાર ચમચી જેટલું. હવે તેની અંદર આપણે પાંચસો એમએલ દૂધ ઉમેરી દેવાનું છે અને દૂધ ઉમેરી દઈ સાથે જ આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દેવાની છે. તમે અહીંયા સાકર પણ ઉમેરી શકો છો, પણ દૂધ અત્યારે ઠંડુ છે ને એટલે સૌથી પહેલાં આપણે શું કરશું, ખાંડ ઉમેર્યા પહેલાં તેમાંથી આપણે થોડું એવું ઠંડુ દૂધ અલગ કાઢી લેશું. આ રીતે ત્રણ ચમચા જેટલું દૂધ છે તે બે બાઉલમાં અલગ કાઢી લેવાનું છે. આગળ આપણે આનો શું યુઝ કરશું તે જોવા માટે ફ્રેન્ડ્સ વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને એકવાર તો આ રીતે બળી તમે જરૂરથી ટ્રાય કરજો. દૂધને આપણે સરસ હવે ઉકળવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં સ્વાદ અનુસાર આપણે ખાંડ ઉમેરી દેશું. તો ચાર મોટા ચમચા જેટલી આપણે અહીંયા ખાંડ લીધી છે. તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. હવે આપણે જે દૂધ અલગ કાઢેલું છે ને તેમાંથી આપણે એક બાઉલ દૂધ લઈ લેશું. તેની અંદર આપણે દોઢ ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દેશું. તમારી પાસે આરારોટ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે શું કરશું, આપણે તેની અંદર બે પાઉચ મિલ્ક પાવડર ઉમેરી દઈશું. આ રીતે દસ દસ રૂપિયાના પાઉચ મળે છે મિલ્ક પાવડરના, તે ઉમેરેલા છે. તો અહીંયા આપણે ટોટલ બે પાઉચ લીધા છે. બે પાઉચ ઉમેરી દઈને પછી આપણે સરસ તેને ફેટી લેવાનું છે. ગાંઠા ન રહે તે રીતે આપણે મિશ્રણ રેડી કરવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે બળી બનાવશો ને એટલે તમે નેચરલી બળી હોય તે તો ભૂલી જ જવાના છો, એટલી સરસ ટેસ્ટી બને છે. આપણે શહેરી વિસ્તારમાં ખીરું મળવું ખૂબ મુશ્કેલ હોય છે. કોક કોક જગ્યાએ મળે છે, પણ એવી જગ્યાએ આપણે રહેતા હોય ને ત્યાં આપણને ખીરું પણ નથી મળતું. તો આ રીતથી ફ્રેન્ડ્સ તમે બળી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. એવું જ લાગે છે નેચરલી રીતે આપણે બળી રેડી કરેલી છે. હવે શું કરવાનું છે, આ રીતે આપણે ચમચો હલાવવાનો છે દૂધમાં, જેથી દૂધ તળિયે ચોટી ન જાય અને કિનારા ઉપર જે મલાઈ લાગી જાય દૂધની તે પણ આપણે સાથે ઉમેરી દેવાની છે. તો આ વસ્તુ સિક્રેટ છે અગર અગર પાવડર. જી હા ફ્રેન્ડ્સ, અગર અગર પાવડર. આ પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાન ઉપર આસાનીથી મળી જશે. આ પાવડર ખૂબ જ ઠંડો હોય છે. આમાંથી જે વાનગી બનેલી ખાશો ને ઉનાળાની અંદર એટલે પેટમાં પણ ઠંડક રહે છે. આ અગર અગર પાવડર તમને સુપર માર્કેટ છે, ઓનલાઈન પણ મળી જશે. ફક્ત આપણે દસ ગ્રામ જેટલો જ ઉપયોગમાં લેશું. હવે સરસ તેને દૂધ સાથે મિક્સ કરી દેવાનું છે. તો એક દૂધમાંથી આપણે જે બે બીજા પાવડર એડ કરેલા તે અને એક દૂધની અંદર આ રીતે આપણે અગર અગર પાવડર સરસ મિક્સ કરી દેવાનું છે, ગાંઠા ન રહે તે રીતે. તો આ રીતે બંને બાઉલની અંદર આપણે સરસ બેટર રેડી કરી લીધું છે. તો હવે જશું આપણે દૂધ તરફ. માર્કેટથી આપણે જે બળી લઈને ખાતા હોય છે ને તે લોકો આ જ રીતે બનાવે છે. ઘણી વખત તમે જોયું હોય છે આપણને લારી ઉપર તે લોકો વેચતા જોવા મળે છે બળી, પણ આપણે કાયમ તો ગાયનું ખીરું મળવું પોસિબલ નથી, પણ આ રીતથી તે લોકો બળી રેડી કરતા હોય છે.
તો હવે દૂધ પણ સરસ ઉકળવા લાગેલું છે. દસક મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર જે આપણે મિશ્રણ રેડી કરેલા તે ઉમેરવાના છે. તો સૌથી પહેલાં આપણે જે કોર્નફ્લોર અને મિલ્ક પાવડરવાળું મિશ્રણ છે તે ઉમેરવાનું છે. એટલે આપણે શું કરશું, આ રીતે તેની અંદર સૌથી પહેલાં થોડો એલચીનો પાવડર ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. જરૂરથી ઉમેરજો એલચી પાવડર, બહુ જ મસ્ત ટેસ્ટ આવશે. હવે જે આપણું મિશ્રણ છે તે ઉમેરતા જવાનું છે. પહેલાં સૌથી પહેલાં આ રીતે ચલાવી લેશું એકવાર, જેથી કોર્નફ્લોર નીચે તળિયે બેસી ગયો હોય તે દૂધમાં સરસ મિક્સ થઈ જાય. પછી ચમચાની મદદથી આ રીતે દૂધને ચલાવતા રહેવાનું છે અને મિશ્રણ છે તે આપણે ઉમેરતા જવાનું છે. આ રીતે ઉમેરશો ને ફ્રેન્ડ્સ, એટલે દૂધની અંદર જરા પણ ગાંઠા નહીં વળે. અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને આ મિશ્રણ ઉમેર્યા પછી દૂધને સરસ ચલાવતા જ રહેવાનું છે, છોડવાનું જરા પણ નથી. જો છોડી દેશો ને તો શું છે, બધું મિશ્રણ તળિયે ચોંટી જશે અને તળિયેથી બળી જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, ચલાવતા જ રહેવાનું છે, છોડવાનું જરા પણ નથી. અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને પાંચ મિનિટ માટે થવા દેશું. પાંચ મિનિટ માટે થવા દેશું ને ફ્રેન્ડ્સ, એટલે દૂધ છે તે સરસ ઘટ થવા લાગશે. પહેલાં આપણે કોર્નફ્લોરવાળા મિશ્રણને સરસ પાકવા માટે રાખવાનું છે, પછી જ અગર અગરવાળું મિશ્રણ ઉમેરવાનું છે. જો પહેલાં બધું મિશ્રણ એકી સાથે ઉમેરી દેશું ને તો લોટનો કાચો ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો પાંચ મિનિટ પછી દૂધ છે તે સરસ ઘટ થઈ ગયું છે. અને એલચીના આ રીતે મેં મોટા દાણા જ રાખેલા છે, તમે ફાઇન પાવડર કરીને પણ ઉમેરી શકો છો. હવે અગર અગરવાળું મિશ્રણ હતું તે ઉમેરીને ફટાફટ આ મિશ્રણને ચલાવવાનું છે. અગર અગર ઉમેરશો એટલે દૂધ તરત જ ઘટ થઈ જશે. સતત આ રીતે ચલાવતા જ રહેજો, જરા પણ છોડતા નહીં. ફરીથી આપણે બે મિનિટ માટે થવા દેશું. બે મિનિટ માટે થવા દેશું ને ફ્રેન્ડ્સ, એટલે દૂધ છે તે સરસ ઘટ થઈ જશે. આમાં કાંઈ જ મોટી તામઝામ નથી, સાવ સરળ સિમ્પલ જ રીત છે. આ ઉનાળાની ગરમીઓમાં જો કંઈ ઠંડી વસ્તુ ખાવાની ઈચ્છા થતી હોય ને તો ત્યારે તમે મીઠાઈ તરીકે પણ આ બળીને સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે અહીંયા જોઈ શકો છો દૂધ છે તે સરસ ઘટ થવા લાગેલું છે. અગર અગર પાવડર ઉમેરેલો છે ને તેને લીધે આપણું દૂધ છે તે જેલી જેવું દેખાશે. અગર અગર પાવડરને ચાઇના ગ્રાસ પણ કહેવામાં આવે છે અને આ પાવડર વેજીટેરિયન જ છે એટલે આપણે ખાઈ શકીએ છીએ. તો અહીંયા સરસ આપણે મિક્સ કરી દીધું છે બધી વસ્તુને, પાંચ મિનિટ માટે ઉકાળેલું છે. આ રીતથી ફ્રેન્ડ્સ બળી બનાવશો ને એટલે તમે જો ખીરું ન મળે ને તો પણ તમને બળીનો ટેસ્ટ મળી જવાનો છે. ઘણા લોકોને બળી ખાવી ખૂબ પસંદ હોય છે, પણ કઈ રીતે બને ખીરા વગર તે ખબર નથી. તો ફ્રેન્ડ્સ આ રીતથી જરૂરથી એકવાર બળી બનાવજો, એવો જ ટેસ્ટ આવશે સેમ કે તમે ગાયના દૂધની બળી ખાઈ રહ્યા છો. તો આ રીતે તમે જોઈ શકો છો દૂધ સરસ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈશું અને બે મિનિટ માટે ઠંડુ થવા દેશું. ફક્ત બે મિનિટ માટે, જાજુ નહીં. તમે અહીંયા જોઈ શકો છો દૂધ સરસ ઘટ થવા લાગેલું છે.
આનાથી વધારે આપણે નથી પકવવાનું. જો વધારે પકાવશો ને તો નીચે તળિયે ચોટવા લાગશે. એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને બે મિનિટ માટે ઠંડુ થવા દીધું હતું. હવે તમારે જેમાં બળી સેટ કરવી છે તે પ્લેટને ગ્રીસ કરવાની પણ જરૂર નથી. આ જ રીતે એમાં દૂધ ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. દૂધને તમે વીસથી પચીસ મિનિટ માટે ઠંડુ થવા દેશો ને પછી તમારે ફ્રીઝરમાં એક કલાક અથવા દસથી પંદર મિનિટ માટે સેટ થવા માટે રાખી દેશો ને એટલે તમારી બળી રેડી થઈ જશે. અને આ રીતે બળી સેટ થઈ જાય ને પછી તમારે શું કરવાનું, ઉપર પિસ્તાથી ગાર્નિશ કરી દેવાનું છે. આપણે જ્યારે બજારમાં રેડીમેડ બળી લઈએ ત્યારે તે લોકો પિસ્તાથી ગાર્નિશ કરેલી હોય છે, ખૂબ જ સરસ દેખાવ આવે છે. એટલે આપણે તેને પિસ્તા સ્લાઇસથી ગાર્નિશ કરેલી છે. તો હવે આપણે તેને કટ કરી લેશું. તો મેં અહીંયા દસ મિનિટ માટે ફ્રીઝરમાં સેટ થવા માટે રાખેલી હતી, સરસ સેટ થઈ ગઈ છે. પછી તમારે તેને ફ્રીઝરમાં રાખવાની કાંઈ જ જરૂર નથી. ફ્રીઝમાં રાખીને તમે દસ દિવસ સુધી એન્જોય કરી શકો છો આ બળી. ઉનાળાની સિઝનમાં તો આ બળી ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ બળી ખાવાનું સ્ટાર્ટ કરશો ને ફ્રેન્ડ્સ એટલે પેટની અંદર પણ ઠંડક વળશે. આની અંદર અગર અગર પાવડર ઉમેરેલો છે ને તે ઠંડકનું કામ કરે છે. આ રીતથી બનાવેલી બળી તમે કોઈ પણને આપશો ને એટલે એવું જ લાગશે કે તમે ખીરામાંથી બળી રેડી કરેલી છે. એટલી સરસ ટેસ્ટી બને છે. એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. સોફ્ટ પણ એટલી છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. હું તમને પીસ કરીને બતાવું છું. ખૂબ જ સરસ ટેસ્ટી બનેલી છે ફ્રેન્ડ્સ બળી, તો જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવે ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો બહુ જ એવી ટેસ્ટી એવી બળી રેડી થયેલી છે. સેમ ટુ સેમ ગાયના ખીરામાંથી બનાવેલી હોય એવી જ લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો.